સિંગવડ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ સોળ ગ્રામ પંચાયત, એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી ગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. માહિતી અનુસાર ખૂટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ એકસો નવ મતે વિજેતા જાહેર થયા. રંદીકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા એક હજાર ચારસો ત્રીસ મતે ભવ્ય વિજય. હુમરપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ ચારસો સુડતાળીસ મતે વિજેતા જાહેર થયા. ધામણબારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર એક હજાર ચોવીસથી ભવ્ય મતથી વિજય થયા. તોયણી ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરાભાઈ બારિયા પાંચસો એકવીસ મતે ભવ્ય જીત. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ પાંચસો સાડત્રીસ મતે વિજેતા જાહેર થયા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નૈનાબેન કંચનભાઈ આઠસો છ મતે ભવ્ય જીત મેળવી હતી. મંડીર ગ્રામ પંચાયતમાં નરેશભાઈ બારિયા એક હજાર એકસો બાસઠ મત મળ્યા હતા અને ત્રણસો બ્યાસી મતની જંગી બહુમતીથી વિજય થયા. કટારાની પાલી ગ્રામ પંચાયતમાં ડામોર શંકર પિન્ટુભાઈ માનસિંહભાઈ પાંચસો બાસઠ મતે ભવ્ય જીત મેળવી. ગ્રામ પંચાયત છાપરવડ દલપતસિંહ બાબુભાઈ પટેલ નવસો બેતાળીસ મતે જીત મેળવી. ભીલપાણિયા ગ્રામ પંચાયતમાં કલ્પેશભાઈ સુક્રમભાઈ ડામોરની પાંચસો અઢાર મતથી જીત મળી. મછલાઈ ગ્રામ પંચાયતમાં કમળાબેન અભેસીભાઈ લુહારની નવસો એકસઠ મતથી જીત મેળવી. પીપળિયા ગ્રામ પંચાયતમાં રસિકાબેન ચિમનભાઈની સાતસો સડસઠ મતે ભવ્ય જીત થઈ. જાલિયાપાડ ગ્રામ પંચાયતમાં કાંતિભાઈ કબૂરભાઈ પલાસ આઠસો છેતાળીસ મતે જીત થઈ હતી. અરોડા ગ્રામ પંચાયતમાં પરમાર શીતલબેન નવીનચંદ્ર ચારસો ચુમ્માલીસ મત મેળવી પંદર મતથી જીત. હીરાપુર ગ્રામ પંચાયત શકુંતલાબેન શૈલેષભાઈ ભગોરા સાતસો એકસઠ મત મેળવી જીત થઈ. જામદરા ગ્રામ પંચાયતમાં નટવરસિંહ ભારતસિંહ પટેલ એક હજાર બાર મત મેળવી વિજય થયા અને જીતેલ ઉમેદવારોના સમર્થકોએ ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી, મીઠાઈ વેચી ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને ઉત્સાહભેર ઉજવણી કરતા જોવા મળ્યા અને વહીવટીતંત્ર અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને પોલીસ તંત્ર અને પીઆઈ ચૌધરી સાહેબની સહાયનીય કામગીરી જોવા મળી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીબડવાઈ, સિંગવડ.